કુકરમાં ચોકલેટ કેક બનાવીને તૈયાર કરીશું. તો પહેલાં આપણે કુકર છે એને લઈ લઈશું. તો અહીંયા પાંચસો ગ્રામ કેક થાય એવડું કુકર નાનું છે, એક લીટરનું. એની અંદર અહીંયા બે ઇકોબેગ પેપર રાખી દીધું છે નીચે ઘી લગાવીને, અને ઇકોબેગની ઉપર પણ ઘી લગાવી દીધું હતું. હવે અહીંયા બિસ્કિટના ચાર પેકેટ લીધા છે, બે મેરીગોલ્ડના, એક ઓરિયોનું ને એક હેપી હેપીનું ચોકલેટ બિસ્કિટ. બધી જ વસ્તુ મેં ટોટલ બે કપ મિશ્રણ તૈયાર થવું જોઈએ એટલું આપણે મિક્સરને ગ્રાઇન્ડનું જારમાં નાખી અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યાં પાવડર તૈયાર થઈ ગયો. સાથે બે ચમચી કોકો પાવડર, એક ચમચી ખાંડ નાખી અને એક કપ દૂધ નાખવાનું છે. અને સાથે મારે મિક્સ કરતી મિક્સરમાં ચલાવતી વખતે એક ચોથાઈ કપ જેટલું દૂધ લાગી ગયું, એટલે સવા કપ મેં અહીંયા ટોટલ દૂધ નાખ્યું છે અને આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. અહીંયા કોઈ બેકિંગ પાવડર કે બેક નાખવાની જરૂર નથી, બસ બેકિંગ સોડા જે ભજીયામાં નાખવાના સોડા હોય એ નાખીને જ આપણે આ તૈયાર કરીશું. તો અડધી ચમચી બે અહીંયા ટાટાના સોડા, જે ભજીયાના સોડા હોય એ નાખી દીધા છે. મિક્સ કરી દઈશું અને પહેલેથી જ મેં ગેસ ઉપર રોટલીની તવી રાખી દીધી છે. તો ગેસ ઉપર ત્યારે કુકરમાં મિશ્રણ નાખી અને કુકરની જે રિંગ અને કુકરની સીટી બંને કાઢી લેવાના છે અને ચાલીસ મિનિટ માટે લો ફ્લેમ ઉપર આપણે તવી ઉપર, રોટલીની તવી ઉપર રાખી દેવાનું. ચાલીસ મિનિટ થાય એટલે નીચે ઉતારી, કુકર ખોલી અને કેકને કરી લેવાનું. તમે જોઈ શકો છો એકદમ ફૂટતું તૂટી ગઈ છે, એટલી સરસ કેક આપણી ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. કેકને બહાર કાઢી લઈશું અને ઉપરથી ઉપરનું લેયર કાઢી અને ચોકલેટ સોસ નાખી અને ચોકલેટ મેં ઉપરથી ગાર્નિશિંગ કરી દીધું હતું. તો બાળકોને ખૂબ જ મજા આવે છે અને એકદમ સરસ ટેસ્ટ સાથે આ ચોકલેટ કેક તૈયાર થઈ છે. વીસ ચાલીસ રૂપિયામાં પાંચસો ગ્રામ કેક બનીને ઘરે જ તૈયાર થઈ જાય છે. તે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી કેકની રેસીપી પસંદ આવી તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.